લોકસભા ચૂંટણીમાં બીજેપી ગઠબંધન કરતાં વધુ બેઠકો મેળવ્યા બાદ મહાવિકાસ અઘાડીના નેતાઓએ શનિવારે મુંબઈમાં વાયબી ચવ્હાણ સેન્ટરમાં બેઠક યોજી હતી. તેમાં કોંગ્રેસ, એનસીપી અને શિવસેનાના નેતાઓએ ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે લોકસભા ચૂંટણીમાં એકત્રીસ બેઠકો જીતવા બદલ મહારાષ્ટ્રની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તો કોંગ્રેસ નેતા પૃથ્વીરાજ ચવ્હાણે કહ્યું હતું કે મને આશા છે કે જે રીતે લોકોએ અમને લોકસભા ચૂંટણીમાં મત આપ્યા છે, તેવો જ પ્રેમ મને વિધાનસભાની ચૂંટણીમાં પણ મળશે અને હવે મહારાષ્ટ્ર રાજ્યમાં પણ સત્તા પરિવર્તન થશે. તે જ સમયે ઉદ્ધવ ઠાકરે જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીમાં વિજય એ એમવીએ માટે અંત નથી, પરંતુ શરૂઆત છે. અમે તમામ પક્ષોને સાથે લઈને ચૂંટણી લડીશું હોવાનું જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.